આ લાવી.
નહીં.
બાઈટ તો સામી.
અને એંશી.
કેટલા?
એંશી આવી.
કેટલા આવી?
કાંઈ ના, ખાલી વાંચ્યું.
એસી આવી બાદશાહમાં.
એંશી જ ખોલે.
ઓ my God.
એકો બેશારા છે.
એકો કેમ બોલી?
બેશારા છે.
બતાય બે સારા.
નાખી એંશી એટલે બતાવી દે.
લડાઈ થઈ ગઈ.
બે સારા બતાય તો.
તને સરસું એમ તારે.
બે સારા બતાય પેલા.
પાકીટ પાકીટ ખોલતા વાર બહુ લાગે.
એકો બોલે, પેલા એકો જ બોલે.
લાવ.
બતાય પૈસા કેમ બોલે?
તને સરસું મેં તાર ભાઈ જોઈ લીધી. એંશી નાખી મેં તાર ભાઈ જોઈ લીધી.
પેલા એકો કેમ બોલે?
હું તને સરસું, હું ગમે એ બોલ.
પછી બે માં નથી હાલું, લાય પૈસા તારા.
એંશી ને પેલા નહીં.
નથી હાલું, નથી હાલું.
હું કામ એંશી ને ખોલામ
પૈસા લાય. બોલી ગઈ.
નહીં દેવા પૈસા. હાલ નીકળ.
પૈસા લાય.
હું કામ એંશી રૂપિયા એને નો નાખ્યા.
બોલે, મારા પૈસા લઈ ગઈ અને ખોટું બોલે.
એને કીધું.
અગું બંધ મેં નહીં તે નાખ્યો ને પતું.
ચલો ગાઈસ, હવે આપણે દસ રૂપિયા નાખશું. દસ રૂપિયાની બાઈટ છે અને કુમુદા વિડીયોનું સેટિંગ કરે છે, બ્લોગ ઉતારવાનું. મમ્મી ડીપે છે.
આવતા રહે.
હવે આપણે જોઈશું આપણે શું આવે છે. ઓલી ખેરે તો રંગ આવ્યો તો કુમુદે નથી નાખ્યા.
દસ રૂપિયા નાખો. કોને નાખવાના?
મેં દસ દસ નાખ્યા.
હમ
દસ નાખ.
બાઈક નાખો.
નાખ.
હાલો, હું એવું નથી ઉતાર.
ખાલી સત્તો આવેલો છે.
હાલ ત્રીસ રૂપિયા રહ્યા.
અમે તો ગયા. હું તો ગઈ મમ્મી.
હારી ગઈ બધા.
કુમુદની હાલ છે.
મારું બંધ.
હમ
એવું
આપકા દસ કા બંધ.
મારું તો હાલ પડી.
હું તો ગઈ, ખાલી હતો.
દસનું બંધ.
નહીં,
હલો વિષય
ને વીસ
ખોઈ બે છે જેના એવા સગા.
બે છે.
ઓહો, મમ્મીને તો એક આવી ગયા ગાઈસ.
હાર ગઈ.
મારે તો ખાલી નાખવાના જ આવે છે. આપણી બાઈટ આવી ગઈ છે.
ના, હવે છે ને આ બેઠા રાખ,
પૈસા વધી ગયા લાગે.
ઉઠશે નહીં.
ચલો ગાઈસ, આખરે પણ ગલ્લો આવ્યો છે.
હાલ તારા છે.
આપણે નો હલાય. અમે તો ગયા.
અમાર વીસનું બંધ.
બસ આ મૂક દે ને,
હાલે મારે વીસનું બંધ.
મૂક દે.
હું તો ગઈ છું.
હાલો વીસનું બંધ. હેલો વીસનું. હવે શાલીન
ઓહો, તો એટલા નાખી દીધા.
હાલો, શાલી
ચાલ ખોલાવે છે.
રોન આવી ગઈ છે.
ગયું.
હે હે, માથું ખંજોળતી થઈ ગઈ.
હારી ગયા. હવે આપણે ન રમવું.
હે, કેમ?
શેલી બાઈક લીધે.
હું તો ક્યાં નાખું જ છું. હું હારી ગઈ.
દહ.
ચીટિંગ કરી ઓલી બાઇકમાં મારા એસી વાળી.
મારી હાલશે ને?
હા, પત્તા
ગાઈસ, આપણે નો હાલી શકીએ કેમ કે ખાલી રાણી જ છે. હું તો હારી ગઈ.
અને મારે વીસનું બંધ.
લે વીસ નંબર.
આપણા વિષ્ણુ એને બંધ નહીં થયું.
દસ બાઈટ ના નાખી ત્યાં એ. અરે યાર, મર ગઈ મેં તો.
અને એનું બંધ. આ તાર
બોલો ગાઈસ,
તાર
તારે
ના.
તાર નહીં એનું બંધ.
તે માય પછી તારે ના
પણ તારી હાલો, મારે બાઈટ આવી, એનું બંધ ને હાલતા દો પાસ. હવે એનું બંધ. હાલો, મારું બંધ દો તારી.
એટલે તમે મારા પાકીટમાં આવ્યો, તમે ક્યાં કરો? હાલો, ગઈ. ખોટે બંધ ન ખાયું. મારું બંધ તો ન નખાય, બોડી ન થાજે.
હાલો બંધ.
હું તો જોઈને છો બંધો બંધ હાલે.
વાંધો
હાલો વિષ્ણુ.
કોઈ નહીં કોઈ
હારી ગઈ ગાઈસ.
શું કે ખોલ નાખ જેવું હોય
આવી.
ખોલ નાખ.
તારી બાઈક નથી.
તો છું ફરવાનું તે નહીં
કલ્લા કલ્લા નથી કાંઈ.
લે બધું કે તારી બાઈક
બે ફૂલ એના કાઢ્યા, તારી નો ફૂલીનો જ છે.
સરસ
તારું તો એકો બાઈક છે. કેમ ગોહો ની કાઢવા મળી?
હાર ભાઈ.
તારે
હારું આવે તારું ગલ્લો આવે નકરો.
હાલો વિષ્ણુ બંધ. ત્રીસ થયા.
તારે પાકીટમાં નાખવાનું કોણ કરતા કરો કરવાનું એમાં વારા પછી હાથ મૂકવાનો.
કાંઈ નહીં રે, તો ક્યારું ની કાઢું જ છે ફૂલ.
ત્રીસ થયા. હાલો શાળીનું બંધ. સિત્તેર.
જો આવું કરે
હવે શાલીન.
હું વિડીયો ઉતારે કે બહુ બહુ નહીં બોલે વ્યવસ્થિત.
એટલે હું કે તો એસી નાખ તમ તારે તારે એસી નાખો જ નાખ, મને શું વાંધો?
એમ નહીં.
નાખે શાલીન બંધ.
નાખી દે ને એસી.
લે.
તરી નાખો તો હાલો શાલીન બંધ.
તું એસી હાલી મમ્મી? હે
હજી તો અંદર છે.
નેવું વધે આમાં, નેવું
જોઈ લે,
આપણા નેવું વધે.
મમ્મીને કોઈ નથી જોતું.
અને એસી.
હલો, એસી આવી ગયા છે
એકસો સાઠ નાખો તો કાંઈક આવે ના.
તો નાખ ને કામ મમ્મી.
એસી નાખવાનું જોઈએ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ.
હાલો, એસી આવી ગયા ફાઇનલ.
નેવું વધે ના લે.
એમ નહીં, ખોલ ને બાપા, હવે મારા પાસે પૈસા
એસી નેવું વધે મારા.
એમ કાંઈ નથી.
તારા બધે તાર નહીં લેવાના. શું છે? એકો પછી
એક બાચ્યા છે લઈ.
એક પાછા છે કે એ આ બધા
કુમુદ વાહ, એટલે તું બંધ નાખે ને ડોબરી.
તમે નાના પડો જુગાર રમવામાં.
કોણ? વાહ,
તો નવો સતો કેમ પાડ્યો?
પડી ગયો, પડે કેમ નહીં પડી જાય, ગાંઠ વચ્ચે નહીં નાખવાનું.
નાની પડે, નાની પડે
લેવાનું
ડોડા મારે તો નવું તો આવે છે નોકરો,
કલર પર દસ. હાલ આપણે વિષ્ણુ
નવું આવે ને ગલ્લો આવે, એક બાઈક નથી આવતી.
ત્રીસ છે. પચાસ પચાસ ને પચાસ બંધ.
ઓ my God, મેં તો મર
પસાર ન થાય, શાલીનું થાય.
હા, તો સારું.
મેં તો મર ગઈ.
હાલો શાલીન પર,
આ તો ગૌતમજી હતી
શાલીન પર,
તો.
શાલીનું બંધ.
મેં સારું નાખ્યું.
તમે એ નાખ્યો એટલે
હા, ચાલ,
કલર
વાહ મમતાબેન વાહ, ચાલિયા.
બે નવ ત્રણ નવ
હાલ આવી
મારા હાઠ વધે, મારા હાઠ વધે,
જોઈ લે મમ્મી, બોલાય લખે હળવું હળવું.
હાઠ વધે છે.
ગાઈસ, મારું તો કઈ હાલવાનું આવતું જ નથી, કેમ કે નવો આવે ને ગલ્લો આવે.
ખોલ ખોલ
હું રાણી
ખોલ.
હે રાણી ઘાણી કરી ગઈ તારી, રાણી ઘાણી કરી ગઈ.
રાણી
રાણી હારી હું રાણી, મારે અઠો જ નીકળ્યો.
આ લે મમ્મી, લઈ લે, આમ છક્કું જ
સકુસ.
એ જો ખોટું બોલે નહીં, જો આવું કરે, જો ઓળખર એવું જ કર્યું.
છે, લઈ લે, અઠ્ઠું છે તારે. ખોટું હું બોલે છો ડોબરી?
એ કે રાણી છે, તો હું કહું તારે હારી, મારે અઠો જ છે ખાલી.
વાહ કુમુદ ભાઈ, તને કે હળવા હળવું બોલ. મમ્મી અઠ્ઠો સર થઈ ગયો.
બોલ, એવું જ કરે, જો આવું કરે તને તારી મમ્મી રાયડું નાખે.
ચાલિયા.
મારે તો જો પાંચ
તો હું કહું
ચલો દસ.
બાઈટ રમી છે, પછી નથી રમવું. એક બાઈટ નથી આવી.
કે આવું કરતો એને આવે બાઈક આમાં ઘોડે.
સાંભળો ખા બાઈટ આવે.
લઈ ખાયું કા જાંબુડો મોઢામાં
સાંભળો ખા. એક મને દે, એક મને દે.
આ કે એ કે મારે રાણી છે, તો હું કહું પછી મારે તે બોલાય નહીં, હાલ ભૂલી જાય બાઈક.
હું
એમ તો ઓલી બહાર જેવું ખાતા આવડે હકેલો કરી લેતી.
મેં જોયું.
આપણે હકેલો કરી લે ને થપ્પો મારી દે હાથમાં ઓખર એવું કર્યું હતું.
હમ મેં એટલે જ જોયું.
હાલ ચાલ
જમણો ખાધો એટલે ગાઈસ બાઈટ આવી છે.
દસ બાઈટ.
કોલ ભૂરી
એકો દસો ગયો,
એકો દસ મારે છે,
એકો દસો નવો
એકો દસ અઠો.
નવો.
આવું કે હોતું છે
જમણો ખાઓ એ ઘડી કાઢીને ખોલ્યો પાછો.
હાલો વીસ નો બંધ.
એકો દસ
બસ હવે નહીં આવે મારે.
વીસ નાખી દે પૂરી.
પગ દુખવા મહિનો હોય.
વીસ ને ચાલીસ, વીસ ને ચાલીસ, ડાયરેક્ટ એંશી.
ગામ તો શું રમવાનું વરમમાં એકવાર રમવાનું.
હા, વાહ, પૈસા હોવા જોઈએ ને.
ભાઈ હાલ પૂરાય ખાશો
હા ચાલ ચાલ.
મમ્મી.
આ વીસ નો બંધ છે, દસ નો નથી. રામ તો વહી જાય સાડી નાખવાના.
એવું છે તો બાઈ શક્તિ ગયું આવો
બાય સતી બાત કરીને
કોને કોને?
નાખ
સતી કર્યા, સતી જ કરી લવું છે, લવું છે.
હા, મમતાબેન તો જીતી ગયા છે ગાઈસ. મારા મમ્મી બહુ જીત્યા.
હા
સતી થઈ જાય તો સતી થઈ જાય.
વંચ રમંચ કિસ્મત ને સાથ દિયા તમારા દોસ્ત આઈ.
આ રાઈડ કોને આવશે ખબર? કુમતીનો રાઈડ આવશે.
મારા છોડાવા વીસ બનાવી.
લે
હું એ મંત્ર બોલું ને તો એવું થાય.
વીસ નો
લે દસ
દસ વીસ નો નાખ્યો.
હમ
અત્યારે
કેટલા
ચાલીસ
ચાર નો બંધ ખોલાવું પડશે જ. થઈ જાય. કેટલા નાખવાના?
નાખે છે.
એસી.
મને કે કાંઈ
ખોલ, મારે વીસ વધે. ખોલ, એક પોઈન્ટ વાય ઘટે બે.
જો કેવું આપ્યું મેં એ મંત્ર બોલી છે.
વીસ વીસ નહીં,
એ મંત્ર બોલું એટલે મારે હું બહાર જોતી હોય પોઈન્ટ નીકળતો ને મંત્ર બોલું તો નીકળી જાય.
બંધ મંત્ર બોલે મારા આવતું મારે પાંચસો બાઈટ આવે એક
હાશી એ ગોરખનાથ નો મંત્ર છે.
હાલ ચાલ.
એ બોલું ને એટલે આવી જ જાય.
ગઈ મારી બાઈટ તો હું આમ
આવી ગયા.
આવશે તારામ રહ્યો.
હે, એ તો હું મંત્ર બોલી જાઉં, મારામાં પોઈન્ટ કાઢે. મંત્ર બોલું એટલે આવે જ તે મારા બાઈટ.
હાલો, વિષ્ણુ પર.
બાપુ મંત્ર આપેલો છે.
નાખો બાય.
તારે આવ્યું કે ન આવ્યું? હાચું કહી દે. રોજ મોઢા ઉપર ન ભાગો.
વિષ્ણુ પર. વિષ્ણુ પણ ચાલ તેમ.
લે વીસનું બંધ.
મારે તો ચાલી મરામણ ના આવ્યા ને
પન્નર ફેરવું પડશે પાછું કુંજુ કુંજુ
ગયા.
હાલો બંધ.
પાછા ન એમાં રેવા દેવાય. વીસનું બંધ.
આ શાલીનું બંધ.
હા, વીસનું બંધ.
આ શાલ હું વિષ્ણુ શાલીનું નાખે ને.
સાડી નાખી. બે વાર તો વીસ વીસ નાખે તું બે બે વાર ચાલે
અત્યારે પિક્ચર થઈ ગયું.
જ્યાં તો નથી આમાં.
ક્યાં પેટ્યો કાંઈ નથી થયો.
આ તારી મારા પૂરી.
પછી બંધ બે હરખે હરખે.
આ તારો તારો વિષ્ણુ બંધ, મારો વિષ્ણુ બંધ. આ તારો વિષ્ણુ, હાલ મારો શાળી.
સાડી નાખ્યા.
હવે હાલ વીસ નાખ, વીસ નાખ, વીસ.
તે વીસ ઓછા છે.
હાલો, શાલી વધ્યા નાઈ.
બંધ.
બંધ.
મમ્મી, મારી સર બાઈટ ગઈ છે. મારી બાઈટ બતાવીશ.
બાય. તારો લઈને
સર બાઈટ મેં મૂકેલી છે.
છે
એકસો સાઠ. હાલો, જો કાંક બધી રહ્યું ને તો
ખોલ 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 ને એસી નાખી હરખો એસી માં ગઈ લઈ.
આવ્યું. ડબલ એ ત્રણ તીડા,
દાસ કરતી.
ત્રણ તીગા ખોલા મન ટાઈપિંગ.
ખોલામાં તો આવી જાય મારે પાંચસો ગયા.
અહીં હાલો, હુકુમ પડશે.
બંધ.
હકમ પાડો.
ઠાકા.
અઠ્ઠા.
હાલ.
બંધ છે. મારે ક્યાં પૈસા હું મમ્મી હાલે.
હાલ ટાટા.
પાછી મૂંઝાવશે કે હું મૂંઝાવશે ખબર નથી.
આવીશ.
હકમ નીકળી ગયા હો.
નહીં, ખુલ્લે તો કઈ ખુલ્યા ન કહેવાય.
ખુલ્લા ન કહેવાય મમ્મી?
નહીં, ખોલામણ આપે તો કહેવાય ખુલ્યા.
અઠ્ઠા તો આવી ગયા મારે. લે,
આવી ગયા કે
હવે ખુલ્લી ગયા, ખુલ્લી ગયા.
કાંઈ વાંધો નહીં. ના ના,
ના ના, હવે ન પાડો. આ આપણો વીસ નંબર.
મારે ચાલી હાલવાના જ નહીં આવે.
હાલમાં
ત્રીસ વધે પૈસા આવ્યા ગયા ઠીક મારે પણ બાય ટાઈમ પણ ગઈ.
હાલો વીસનું બંધ.
વીનું બંધ નાખે એટલે આપણે હારવાનું નહીં.
ઠીક.
મારે શાલી
એંશી નેવું સો દસ નાખ દસ નાખવાના નાખવાના દસ મારે.
નાખી દઉં. મારે શાલી
લે ચાલ ચાલ હા પસા ઓલામાં દસ લેવામાં પસા લેવાના.
પસાય છે હો તારા. મારા શાલી છે, મારા સાઠ લો.
તાર તાર પૂરી થઈ ગઈ નો?
મારે સાઠ લેવાના. હું પૂરી થઈ ગઈ, બીજી નાખી, બે નોટ છે હોય રમાય.
બીજી મેં નાખી, પેલી તે નાખી.
હા, રમે એક જ, બાકી છૂટા બધા મારા.
તે મારા હાથ જ વધે છે. હાથ તો લઈ લો.
એક વાર તો હાથ કર્યું જ છે.
આ સાઠ રૂપિયા મેં લીધા મારે
હાઈટ આવી હશે.
મારા હાથ વધે.
મમ્મી એસી આવી ગયું
મારું ઈ વધે.
તે જોઈ લીધી ભાઈ.
મારે કોઈ
રાણે હોય તો જાય.
લે, ઓહો, રાણી ગલ્લો તે તારે શું હતું?
જો
એવું બાઈક તો નાખી
એને ખોલાવ્યું.
આવી હશે.
એસી આવી દહામાં.
બંધ બાય તે હું દહા.
તારી હિંમત તો જો,
હા, પછી એસી એની મમ્મી લઈ જાય તો એ બાકી મેં બંધ બાય મેં ખોલાય બંધ
ગાંડી કેલી. ખોલાવ્યું એને તે ખોલાવ્યું,
નહીં, એને બંધો બંધ
બાય બંધ બંધ ખોલાય.
સારું કર્યું.
હું ના નહીં એસી નાખે મને એક એક હોય તો હું એમ
તું કઈ ન નાખે, બાઈક નાખી દે તો
શાલી શાલી બંધ બંધ ખોલાય.
હાલ તારા.
મારે તો હારું છે. વીનું બંધ નો નખાવા દો. હાલ દસ આવી ગઈ,
બરોબર
હા, દસ
એક વાર દસ આવી, ડબલ છક્કા.
આવી ને
My God, double નવ્વા મરામણ ના આવ્યા. હારી જ જાઉં છું.
એક વાર, એક વાર. હાલ
બંધ
હાલ
ગઈ
હાલો, વીસનું બંધ.
કસરત થતી લાગે.